આકાશવાણી જે ભોજ કેન્દ્ર તા રજૂ કર્યું અસો કચ્છી કાર્યક્રમ રિણ ਏ ਰਾਮਰਾਮ ਰਿਆਣਾ ਕਾਰਕ੍ਰਮ ਸੋਨਦਲ ਮਣੀ ਭਾਰੇ ਕੇ ਨੇ ਬੈਨ ਰਹੇ ਕੇ ਨੇ ਨੀਲਮ ਬਣਾ ਕੇ ਪਣ ਅਨੰਕਿਤ ਭਾਈ ਆਕੇ ਪਣ ਆਨੰਦ ਬਾਜਾ ਜਜਾ ਕਰਨੇ ਰਾਮਰਾਮ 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 ਰਾਮਰਾਮ

કામ કરીએ તા અને ઘણી બધા વર્ષોથી કામ કરીએ હતા એટલે પણ એની કે અનુભવ પણ સારો હોય એટલે સહકારી ગાલ ગાઇ પાસે પામે જો પાજે જો કો પ્રવૃત્તિ થેતી એ પણ ગાલ ગા કી અને ભવિષ્યમાં કેડા આયોજન થઈ શકે એનજી પણ ગાલ ગાંધી પણ આનંદભાઈ સહકાર તો સચી ગય સહકાર વગર તો ઉદ્ધાર અ સહકાર સે સંપ સે જેકો કામ કરે અચે એ સફળતા શક્યતા વધી વેતી સફળતા જ ચા સચી ગઈ શકે અન્ય બો હલી કામ કર્યો એટલે કામ ભારણ પણ વેચાઈ બોજ પણ કમેલભે જો સંગઠન તાકાત અનોખી અને એ પણ

અંકિતભાઈ અહીં સહકારી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા પહેલે સહકાર સહકાર એટલે કે અલ્પાનામ અપી વસ્તુના સહતી કાર્ય સાધિકા એટલે કે નેટી નીટી વસ્તુ થોડા થોડા સંસાધન જોડીને પા કોઈ કાર્ય કરો ને તો એ કાર્ય પાંચ ઉદ્દેશ્ય નક્કી કર્યો હોય એ ઉદ્દેશ્ય કે પાંચ સરળતાથી પાર પાડી શકો આજ વિસ્તાર જે અંદર ઘણે વ્યક્તિ અહીં કે એની જે અંદર સારા સારા વિચાર અહીં પરંતુ એ પૂર કાર્ય કે ઉદ્દેશ્ય પૂર્ણ કરેલા કરે એની ડિયા ક્ષમતા ન હોય અને જેની આ ક્ષમતા આવે એની ડિયા વિચાર ન હોય અને વિચાર અને ક્ષમતાવાળા વ્યક્તિ કે ભેગા કરીને જે કાર્ય કરે મેં મેંચે એ સહકારી પ્રવૃત્તિ બરાબર એટલે સહકારી પ્રવૃત્તિ એટલે કે સમન્વયની પ્રવૃત્તિ નેડા ના સંસાધનો કે જોડેજી પ્રવૃત્તિ અને એનમે જ ઉત્કૃષ્ટ પરિણામ ગિની અચેની પ્રવૃત્તિ સહકાર હી તો બહુ સારી ગાલ ક્યો અંકિતભાઈ અને અંકિતભાઈ હા જો ગાલ ગીએ ને તો હ જે સહકારી પ્રવૃત્તિ હે ને ઇન જો મુખ્ય ઉદ્દેશ કોરો હે સહકારી પ્રવૃત્તિ જો મુખ્ય ઉદ્દેશ સભ્યજી સેવા જો હે એટલે કે જે અંદર જોડાયેલા દરેક સભ્ય એની કે એની જો જીવન જીવન ધોરણ સુધરે એની કે દરેક જરૂરિયાતજી વસ્તુ સરળતાથી ગુણવત્તાવાળી વસ્તુ ઓછે ભાવથી વ્યાજબી ભાવથી મળી શકે અને એમ જો આર્થિક ઉત્કર્ષ થયે ને એ જ જો મુખ્ય ઉદ્દેશ્ય બરાબર હા અંકિતભાઈ એ ચોક્કસ સહકારી મંડળી ઉભી સહકારી મંડળી ઉભી કરલા કરે ગામજી અંદર જે સભ્ય હોય એટલે કે જેટલા પણ ખેડૂત સભ્ય ખાતેદાર અહીં કે સભ્ય અહીં એની કે એકસાથે જોડી એની જો પણ ભાગ સંસ્થા મેં છે અને આવું પણ દરેક વ્યક્તિ કંઈ થઈએ કે સંસ્થા જે વિકાસલા કરે મુજો કંઈક ફાળો હોય એના કરે દરેક વ્યક્તિ કે સભ્ય બને જો અધિકાર આવે અને સામાન્ય અગિયારો રૂપિયા ભરી અને સભ્ય સંસ્થા જોડાઈ જોડાઈ જો અને જોડાયેલા કરે સંસ્થાની નોંધણી કરાયેલા કરે જિલ્લેજી અંદર એક રજીસ્ટ્રાર ઓફિસ વહેતી ઓડાપાણ સંસ્થાની નોંધણી કરાવી શકો અને ગામજી અંદર દરેક ખેતીલક્ષી પ્રવૃત્તિ હોય દૂધ ઉત્પાદનલક્ષી પ્રવૃત્તિ હોય તે છતાં પાંખે એ લાખે એક સહકારી મંડળી હોય ને માત્ર રાસાયણિક ખાતર બિયારણ જંતુનાશક દવા જે જ કામગીરી કરતી હોય ના એડો નહીં ગામની અંદર સરળતાથી જે વસ્તુની જરૂરિયાત હોય ને એ જરૂરિયાતો લોકો સુધી પહોંચી શકે એ સરળતાથી મેળવી શકે વ્યાજબી ભાવથી મળી શકે એટલા કરે સહકારી સંસ્થાઓ દરેક કામગીરી કરી શકતી હતી બરાબર અને અંકિતભાઈ હિ સહકારી પ્રવૃત્તિ ને એની શરૂઆત કડે થી થઈ સહકારી પ્રવૃત્તિ પાંજી પાંજી દેશની સંસ્કૃતિ પ્રમાણે ચોન તો પાંજી જીવન જીવનમાં તો ઘણી પહેલેથી જ વણાયેલી હે કે કોઈ ધાર્મિક પ્રવૃત્તિ હોય ને તો સાથે મિલીને જ કામ કરતા હું ન હોય કે હું મુજી સ્વાર્થ લાં તો ના પાસે સમાજ લે પાં કામ કરો તા એ જ રીતે પરંતુ જે કાયદાકીય રીતે જે જોવા જે તો ઓગણીસ સો થી ભારત દેશ જે અંદર સહકારી કાયદો આવ્યો અને એના અનુરૂપ જે એ નિયમ પ્રમાણે સંસ્થા જ ઉદ્દેશ્ય નક્કી થયા એ ઉદ્દેશ્ય પૂરા કઈ રીતે કરના એણે આયોજન ઓગણીસ સો ચાર થી તા દેશ જે અંદર મી તઈ સારી ગાલ ક્યાં અને અંકિતભાઈ સહનવતું ને સહનવ ભૂનગતુ એ સિદ્ધાંત પાંજી સંસ્કૃતિ આય અને એનમે જ ત્યાં સહકાર જ ગુણ મી સહકાર શિક્ષણ મેલે હોય અને ટૂંક ચોં તો ક્ષેત્રની સહકારી પ્રવૃત્તિ કેણી વે ઉેત્રમાં સહકારી પ્રવૃત્તિ થઈ શકે અને એનમે સમાન જોકો ઉદ્દેશ્યવાળા આઈ ઈ સભ્ય બને અને એનજી નોંધણી કરાય છે કોઈ પણ ક્ષેત્ર ક્ષેત્રમાં સહકારી પ્રવૃત્તિ શરૂ કરે અને આઈ જોકો સહકારી પ્રવૃત્તિ સાથે સંગળાયેલ આવ એનજી થોડી વિગતવાર ગાલ કરીંદા આ સહકારી મંડળી એટલે કે ખેતી લક્ષી જે કામગીરી હોય ને રાસાયણિક ખાતર બિયારણ જંતુનાશક દવા અને આને એ જરૂરિયાતું પૂરી કરે પણ નાણાજી જરૂરિયાત હોય તી ધિરણ કામગીરી એવી સંસ્થા સાથે જોડાયેલો બરાબર એટલે કોઈ પણ કામ લે આ ને નાણેની જરૂરિયાત પૈસની જરૂરિયાત વેતી અને એ ધિરણ જે મંડળી એન સાથે સંકળાયેલા આવ્યો તો કઈ રીતે ધિરાણ થિએ તો ને કેટલે વ્યાજ જે વ્યાજે દરથીએ તો કઈ રીતે એનજો રીપેમૅન્ટ એટલે પાછા પૈસા જ દિને જાવે એનજી જે ગયો વિગતવાર પાંચ દેશ જે અંદર સહકારી પ્રવૃત્તિની શરૂઆત જ જે જોવા છે ને એ ધિરણ ક્ષેત્રથી જ થયેલી હોય કારણ કારણ કે ત્યારે એડી કોઈ ધિરણ કરેવા સંસ્થાઓને અડિયું ન વયું પરંતુ જે ખેડૂત વે એમ કે રૂપિયા જરૂરિયાત વે ખેતી લે પાયે જરૂરિયાત નાણા તાણ જરૂરિયાત પૂરી પાર કરે સરાફી પેઢી થી ધિરાણ થિંદો પરંતુ હી ઊંચે વ્યાજ થી અને વ્યાજ ભરે મે જ ખેડૂત પાંજો જીવન વિકાસ ન કરી શકે તો આર્થિક જે ઉત્કર્ષ બદલે આર્થિક અપકર્ષ થો અધોગતિ અધોગતિ અટકાયેલા કરે જ સહકારી સંસ્થાએ જ શરૂઆત દેશ અંદર કરે મે સહકારી સંસ્થા મારફત પાનેરો મળી જગ્યા થી દો ટકા બારો ટકા પંદર ટકા વ્યાજથી પણ ધિરાણ થા વ્યા હતા પરંતુ ખેડૂતલક્ષી ધિરાણ માત્ર ઝીરો એટલે કે ખેડૂત કે વ્યાજ પણ ભરે ભરેજોને ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા એની કે સરકાર સરકારી સબસિડી પણ સહકારી ક્ષેત્ર મળતી હતી એના કરે પણ ઉત્કૃષ્ટ કામગીરી સરકારી સંસ્થાઓ કરતી વહેતી એટલે ખાસ કરીને શરૂઆત સહકારી ક્ષેત્રની કે સહકારી મંડળીએ ધીરાણ ક્ષેત્રે થઈ પણ આજ તો અનેક પ્રકાર જ સહકારી મંડળીઓ હલે તો એના વિશે થોડી વિગતવાર ગાલ કરી સહકારી ક્ષેત્ર બિયારણ ખાતર અને જંતુનાશક દવાજી વાત કરી ધિરાણજી પણ વાત કરી સાથે સાથે સોયથી કરીને દરેક વસ્તુ જે કામગીરી સહકારી અલગ અલગ સહકારી સંસ્થા દ્વારા થઈ હતી એન સિવાય પણ રોડ ટ્રાન્સપોર્ટમાં હવે તો સહકારી સંસ્થાઓ કમ કરી કરતી હોય પાજી ભુજજી અંદર પણ નહેરો તો પહેલે જે બસ જો વાહન વ્યવહાર થ ને જે પા ગમે એટલા ટિકિટ ભરતા હોસ પંદરથી વી રૂપિયા ભરતા પરંતુ સહકારી ક્ષેત્ર જે માધ્યમથી માત્ર આઠ રૂપિયા જે અંદર એક વિસ્તારથી બીજે વિસ્તારમાં પાલે સરળતાથી પહોંચી શકતા હોસિ તો એ મળે સહકારી ક્ષેત્ર જી કમ સંસ્થાઓ કામગીરી કરતી હોય અને સહકારી ક્ષેત્રમાં સૌથી વડો નામ ઘણા છે એડી સંસ્થા એટલે કે અમૂલ ડેરી અમૂલ સંસ્થા એ સહકારી ક્ષેત્રની સંસ્થા અને જેટા પણ ખેતી થઈ હતી એની જો બ્યો ઉદ્યોગ પણ જે જોવા છે બો વ્યવસાય જોવા છે એ પશુપાલન હે અને શ્વેત ક્રાંતિ થયેલી એ જો જન્મદાતા જે ચોવા છે એ અમૂલ એ અને અમૂલજી વાત કરો તો છત્રીસ લાખ ખેડૂત પરિવાર અમૂલ સાથે જોડાયેલા અને એડો હજાર પંચસોથી પણ વધુ ગામ અમૂલજી કામગીરી થઈ આવી અને અમૂલ જો ટર્નઓવર નેરો તો વાર્ષિક ટર્નઓવર પંજા હજાર કરોડથી પણ વધુ હોય હા તાંકે પ્રશ્ન થિએ કેડો વડો બિઝનેસ જો એ ક્ષેત્ર આ તાખે ઇએ કે એનજો મુખ્ય ઉદ્દેશ નફે જો હું પરતુ ના સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ નફે જો ન પરંતુ જે એન સાથે જોડાયેલ સભ્ય હિ જે પણ સભ્ય એની કે એ એની જીવન ધોરણ સુધરે એની જો ઉત્કર્ષ થિએ એના કરે જ પ્રવૃત્તિ કરતી વેતી એની કે જે સંસ્થા કે જે નફો થયે તો એ નફે ની વહેંચણી પણ એની જે સભ્યજી અંદર કરે અચેતી તો એનાથી અંદાજ લગાઈ શકો કે સંસ્થા જો મુખ્ય ઉદ્દેશ નફો જો ને પરંતુ લોકોજી આર્થિક ઉત્કર્ષ કરેલા કરે છે અને સહકારી ક્ષેત્રની જે કામગીરી એ પૂરે ભારત દેશની અંદર અને વિશેષ કરીને ગુજરાત જે અંદર જો તો છેવાડ જે વિસ્તારની અંદર પણ દરેક છેવાડ જે વ્યક્તિ સુધી પણ એ જ સહકારી ક્ષેત્ર જ લાભ પહોંચે એના કરે સતત પ્રયત્ન થિંદા આવે અને સારી કામગીરી એમને થઈ આવી બરાબર તો થોડે કચ્છજી સહકારી પ્રવૃત્તિ પણ ગાલ કર્યો પાંચે કચ્છ જિલ્ વાત કરો તો છેવાડ જે ગામ સુધી પણ ખેતીવાડી પ્રવૃત્તિ પશુપાલન સાથે સાથે દૂધ ઉત્પાદન અને બંને વિસ્તાર મે પાજો તો હસ્તકલા ક્ષેત્રે પણ મહિલા જો જીવન જોરણ સુધરે મહિલા સશક્તિકરણ પાં તો એજો પણ કામગીરી સહકારી સંસ્થા દ્વારા સહકારી મા દ્વારા થતી આ વૈમ અને અંકિતભાઈ છેલ્લે સહકારી ક્ષેત્ર જે આયોજન રૂપે કૂરો વિચારે ભવિષ્યમાં સહકારી ક્ષેત્રમાં ઘણા અડા પાસા જગળ વધી શાજે અડો એ અને અજો વડો પ્રશ્ન નેહરોન વારસાગત રીતે જે જમીન વિભાજન એ તો થોતકાળમાં જે એક ખેડૂત પાસે વીસ એકર ત્રીસ એકર જમીન હું હોય તો અજ નહેર તો ખેડૂત દીઠ જમીન જો ગાળો ઘણે ઘટતો વ્યુ એ અમુક ખેડૂત એડિયા બહુથી પંચ એકર જમીન માત્ર રહી અને એને જે અંદર ખેતી કરની કરણી એના કરે ઘણે જ મુશ્કેલી ભરી થઈ શકે અને કદાચ મોંઘી પણ થેતી હતી કદાચ વીસ ખેડૂત વે અને પંચ પંજ એકર જમીને તો દરેક કે અલગ અલગ સાધન વિકસાયના દરેક અલગ અલગ પાક કરના કોઈક રોગ અચે તો અલગ અલગ રીતે જો દવાએ જો છંટકાવ કરનો એના કરે પર ખેડૂત એ મોંઘો થે પરંતુ અમુક વિસ્તાર એડી પણ પ્રવૃત્તિ થતી હોય હતી કે વીસ ખેડૂત ભેગા થઈને એક જ જમીન જે અંદર એટલે કે સો એકર જમીન વે બો એકર જમીન વે એની અંદર ખેતી કરે અને એ ખેતી સાધન પણ ઓછી જરૂરિયાત પેવાળીએ કમ કરે વર્ગ વર્ગજી પણ જરૂરિયાત ઓછી થઈ વાળી અને એ થોડોક સસ્તો થઈ વેતો ખેડૂત લાગે એડી જ પ્રવૃત્તિ ઘણા દેશની અંદર પણ હતી પાંજે ભારત દેશની અંદર પણ એ સહકારી રીતે ખેતી થતી આવી ભવિષ્યમાં નહેલા મહેનો તો પાંજે ખેડૂત હેકે પણ એન પગથી તરફ આગળ વધણું ખપતો કે જેનાથી ખેતી થોડીક સસ્તી કરી છે અને વધુ લાભ ગણી છે બરાબર એટલે જમીન કે એકત્રીકરણ કરે અને સાથે મળી અને ઓછે સંસાધને સંસાધન પણ વધુ કમગીરી થઈ શકે વધુ ઉત્પાદન થઈ શકે એવી પ્રવૃત્તિ પણ ભવિષ્યમાં પાસે એના પણ થતી એશાની અપેક્ષા રાખતા તો અંકિતભાઈ આંકે અંકિતભાઈને ખૂબ આનંદ થયો એ રામ એ રામ નીલમ ભેણ હી અંકિતભાઈ સાથે ગાલ બોલ કઈ જે પાકારી ક્ષેત્રો વ્યાપ છે જે વિસ્તાર થયો અને મારું કે માનસો લાભ મી શકે તો એનજી વિગતવાર ગાલ પા કે અંકિતભાઈ કયો હા આનંદભાઈ પાસે એના કચ્છ મેક ક્ષેત્રમાં સહકારી મંડળીયું હસ્કલાેત્રમાં વણા ક્ષેત્રમાં અને હિમણે જે મંડળી હોય ને એ કોરો કમ કરી એ જેકો વણકર ભા ભેણ હસ્તકલા સાથે સંગકળાયેલ ભેનરું હય એ એ કામ કરેલ કચો મણ ખપે વ્યાપારી પણ ડી અને સાથે સાથે તિન માલ પણ ખે તો વાજબી દરે એની કે ડોરાઈ ઓનનાય સ્વતર આ કપડો ઈ મેળે પુરવઠો પૂરો પાડીએ તું અને એન રીતે જેકો પણ નમૂના તૈયાર થયે સહકારી મંડળી મે જમા થઈએ સહકારી મંડળી જ એનજા પ્રદર્શન ઠેક ઠેકાણે ગોઠવે અને વેચાણ કરે એનસે આર્થિક લાભ પણ સારો સભ્યભેન રહે કે જે સભ્ય એની કે થઈ શકે તો એટલે સહકારી ક્ષેત્ર સાથે સંકળાયેલ જોકો સભ્ય વે મહિલા વે કે પુરુષ વે અને એની જે કોઈ જરૂરિયાત વે સૌથી પહેલા કચ્છે માલજી પોઈ નાણેજી મેં સહકારી ક્ષેત્ર જે જોડાણ છે એ મેં મેલી શકે અને જો કોઈ માલ તૈયાર થિયે એ વેચાણ કે વિતરણ વ્યવસ્થા પણ સહકારી માધ્યમથી શક્યએ એટલે સંપૂર્ણ વિકાસ કોમ્પ્રિહેન્સિવ ગ્રોથ જે કે જવા છે ને એ થઈ શકે એટલે કોઈ કે વ્યક્તિગત રીતે વેચાણ વ્યવસ્થા ન ગોઠવણી પે કે માર્કેટ ઊભું કરણો ન ખપે પણ સહકારી સંસ્થા સાથે જોડાજો તાકે ઓટોમેટિકલી જેડા પણ પ્રદર્શન ક યોજના દાવે ઓડાજા જ આમંત્રણ અચે અને ઓડા એ જેકો હોય એ પુજી શકે બહાર જી દેશ દુનિયા પણ નેરે શકે અને એન પ્રમાણે પણ જીવન ધોરણ મે બદલાવ ઘણી અચી અને ખેત ઉત્પાદનની ગાલ કર્યો ને તો જે ઉત્પાદન છે ને એ પણ સીધો વેચાણ વ્યવસ્થા બજાર સુધી પોજી શકે અને જેસે કોરો જોકો વચલો જે તબક્કો વચલો જોકો માધ્યમ ઈ એ વેને જેસે ખેડૂતે કે પણ વિશેષ લાભ અને અે જો આર્થિક સશક્તિકરણ થી અને ઈ અચી શકે અને એટલે જ પાંજા ઘણેડુબા ઇઝરાયલ ની મુલાકાત ગેની અને ઓડાજી સહકારી ખેતી માહિતી ગેની અને પાંચ એ ખેતી મે પણ એ જ્ઞાન જો ઉપયોગ કરીએ તા અને જરૂર એની કે ફાયદો થિએ તો તો અજી ગાલબોલ અજ ની સોતા હે કે ડૂત કે માલધારીએ કે ભેને કે મિણ કે લાભ થયો હું એડી આશા રખો તા તાથે અજ રણો જો ટાઈમ થયે તો પૂરો તો ગંદસિ રજા તો કાર્યક્રમ સોદલ મિણી બારે કે નીલમ કેલમ આકે પણ આનંદ જજા રામ કચ્છી કાર્યક્રમ એ કાર્યક્રમનો પ્રસારણ આકાશવાણી જે ભોજ કેન્દ્ર તા કરે મે